વલસાડના પારડી પાસે કન્ટેનર પુલ વચ્ચે લટક્યું. રોહિત ખાડીના પુલ ઉપર લટક્યું હતું કન્ટેનર, ત્યારે કન્ટેનર ચાલકનો ભારે જહેમત બાદ બચાવ કરવામાં આવ્યો છે. કન્ટેનર ચાલકે કાબુ ગુમાવતા આ અકસ્માત થયો હતો. તો જે દ્રશ્યોમાં આપ જોઈ રહ્યા છો, વલસાડના પારડી પાસેનો આ બનાવ છે અને કન્ટેનર લટકી પડ્યું હતું. કન્ટેનર ચાલકે કાબુ ગુમાવ્યો હતો અને આ રીતે કન્ટેનર જે બે ભાગની વચ્ચે લટકી પડ્યું હતું, કન્ટેનર પુલ વચ્ચે લટકી પડ્યું હતું અને કન્ટેનર ચાલકનો આ બાદ બચાવ થયો છે. મહા મહેનતે કન્ટેનર ચાલકનો બચાવ થયો છે. તો કન્ટેનર ચાલકે કાબુ ગુમાવ્યો અને જેના કારણે અકસ્માત થયો છે. ઉલ્લેખનીય છે કે બેફામ રીતે કન્ટેનર ચલાવતા હોય છે કન્ટેનર ચાલકો અને જ્યારે બેધ્યાન થાય ત્યારે આ પ્રકારે અકસ્માત સર્જતા હોય છે.